Navsari એલસીબી પોલીસ મથકની ટીમ દ્વારા ભારતીય બનાવટના રૂપિયા 4,62,000ના વિદેશી દારૂ સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 9,72,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ તેમજ Navsari જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ દ્વારા Navsari જિલ્લા એલસીબી પોલીસના પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર દારૂની હેરાફેરી તેમજ સેવનની પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari જિલ્લા એલસીબી પોલીસની ટીમે એલસીબી પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ દિગ્વિજયસિંહ તેમજ લલિતભાઈને મળેલી બાતમીને આધારે બોરિયા ટોલનાકા નજીક આવેલી ગેબનશા પીરની દરગાહ નજીક મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી ટાટા પિકઅપ નંબર GJ 13 AT 1866 આવી પહોંચતા તેને રોકી અને તેની અંદર તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કીની રૂપિયા 4,62,000ની કિંમતની કુલ 1824 નંગ બોટલો મળી આવી હતી. જેના આધારે એલસીબી પોલીસે આ વાહનના ચાલક ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાની રાજથળી ગામે રહેતા રોહિત અશોક પાંગરને ઝડપી પાડી તેને વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. ત્યારે આ બનાવમાં બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.